ભાજપના સાંસદ અને કેન્દ્રીય મંત્રી એ બે વચ્ચે અત્યારે બબાલ ઊભી થઈ હોવાની વાત સામે આવી છે. નમસ્કાર દર્શક મિત્રો, મધ્યપ્રદેશના ભાજપના સાંસદ અને કેન્દ્રીય મંત્રી એ બે વચ્ચે અત્યારે બબાલ ઊભી થઈ હોવાની વાત સામે આવી છે, કારણ કે એક પાસપોર્ટ સેવા કેન્દ્રનું ઉદ્ઘાટનની વાત હતી અને એનું શ્રેય લેવા માટે સાંસદ અને મંત્રી બંને વચ્ચે હોડ જામી હતી, પરંતુ આખરે સાંસદે અચાનક આ પાસપોર્ટ સેવા કેન્દ્રનું ઉદ્ઘાટન કરી નાખ્યું. એને કારણે રાજકારણ તો ગરમાયું છે, પરંતુ સાંસદ અને મંત્રી વચ્ચે પણ બબાલ ઊભી થઈ હોવાનું જાણવા મળ્યું છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, વાત એમ છે કે મધ્યપ્રદેશમાં ગુનાની અંદર એક પાસપોર્ટ સેવા કેન્દ્રનું ઉદ્ઘાટન ત્યાંના સાંસદ કેપી યાદવે અચાનક કરી નાખ્યું. કેપી યાદવે નારિયેળ બી ફોડી નાખ્યું, મહારાજને બોલાવીને મંત્રોચ્ચાર પણ કરી નાખ્યા અને પાસપોર્ટ સેવા કેન્દ્રને ખુલ્લું મૂકી દીધું. હવે વાત એમ હતી કે આ જે પાસપોર્ટ સેવા કેન્દ્ર છે એનું ઉદ્ઘાટન કરવા માટે કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા પોતે ઈચ્છુક હતા. એમણે વિદેશ મંત્રી એસ જયશંકરને પત્ર પણ લખેલા કે ભાઈ મારે ઉદ્ઘાટન કરવું છે, પણ આખરે કેપી યાદવે ઉદ્ઘાટન કરી નાખ્યું અને દરવાજા ખુલ્લા મૂકી દીધા અને લોકોની સેવા પણ શરૂ થઈ ગઈ. હવે કેપી યાદવની આપણે વાત કરીએ તો એમણે એસ જયશંકરને એટલે વિદેશ મંત્રીને સાત વખત પત્ર લખ્યાલા, બે હજાર ઓગણીસથી માંડીને બે હજાર વીસ એકવીસ એમ એમણે સાત વખત પત્ર લખ્યા હતા કે આ જે પાસપોર્ટ સેવા કેન્દ્ર છે એમનું એ ઉદ્ઘાટન કરવા માંગે છે. એ પછી એસ જયશંકરે એમને ઓગણત્રીસ એક બે હજાર વીસના દિવસે એક પરવાનગી આપતો પત્ર લખી દીધો કે ભાઈ હા, તમે કેપી યાદવ, તમે આ જે પાસપોર્ટ સેવા કેન્દ્ર છે એનું ઉદ્ઘાટન કરી શકો છો. બે હજાર વીસમાં એસ જયશંકરે પત્ર લખેલો, પરંતુ હમણાં તાજેતરમાં કેપી યાદવે આ પાસપોર્ટ સેવા કેન્દ્રનું ઉદ્ઘાટન કરી નાખ્યું અને મંત્રોચ્ચાર સાથે લોકોની આ સેવા ખુલ્લી મૂકી દેવામાં આવી. હવે જ્યોતિરાદિત્ય સિંધિયાએ પણ પોતે એસ જયશંકરને પત્ર લખેલા કે આ જે પાસપોર્ટ સેવા કેન્દ્ર છે એને ઊભું કરવામાં મારી અમારી મહેનત છે, આમ છે તેમ છે, એવું બધું એમણે લખેલું પત્રમાં અને એમ કીધું કે આ પાસપોર્ટ સેવાનું મારા હસ્તે ઉદ્ઘાટન થવું જોઈએ. તો તે વખતે વિદેશ મંત્રી એસ જયશંકરે એમને આશ્વાસન આપેલું, પરંતુ મંજૂરી નહોતી આપી અને હવે કેપી યાદવે ઉદ્ઘાટન કરી દીધું છે. રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે પાસપોર્ટ સેવા કેન્દ્રમાં કોને સૌથી વધારે મહત્ત્વનું યોગદાન આપ્યું, કોણે વધારે મહેનત કરી, એ એનું શ્રેય લેવાની અત્યારે હોડ જામી છે. JyotiradityaScindia પોતે એવું શ્રેય લઈ રહ્યા છે કે આ આના માટે અમાર મારી વધારે મહેનત છે અને કેપી યાદવ એમ કહે છે કે આના માટે વધારે મહેનત છે. જોકે જે થઈ ગયું તે થઈ ગયું, અત્યારે લોકોને તો ફાયદો થઈ ગયો છે, કારણ કે આ સેવા લોકો માટે શરૂ થઈ ગઈ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.